આજે નિલેશભાઈ અભિયાનમાં શુભેચ્છા મુલાકાતે હું આવ્યો. વૈજ્ઞાનિક અભિગમ સાથે માનવ જીવનની તંદુરસ્તી અને વધારે સરળ રીતે જીવી શકાય, વધારે આયામો સાથે જીવી શકાય એ તમન્ના વિજ્ઞાનની છે. પરંતુ કેટલાક સંજોગો આધીન લોકો વિકલાંગ, દિવ્યાંગ થવાની સંભાવના હવે ઘણી બધી છે. એ સમયે એનું organ પ્રત્યારોપણ કરીને અને વિજ્ઞાનની ભાષામાં એનું અદલાબદલી કરીને પણ જો એક જીવન મળી શકતું હોય, એ અભિયાનનો આવિષ્કાર gujaratમાં, suratમાં નિલેશભાઈએ છેલ્લા કેટલાક વર્ષથી આ અભિયાનને મૂર્તિમત કરવાને માટે સતત પ્રયત્નશીલ રહ્યા. શિક્ષિત માણસો પણ આ સેવાને અને આ પ્રવૃત્તિને હજુ પણ નથી સમજી શક્યા. એ પ્રવૃત્તિ અવિરત રીતે નિલેશભાઈ કરે છે. મને વિજ્ઞાનમાં વિશ્વાસ છે કે કેટલાને હાથ, હૃદય, liver જેવું પ્રત્યારોપણ કરીને એક જીવનદાન બક્ષવાનું કામ, એટલે કે ઈશ્વરે કરેલા નિર્માણમાં દેવો દરમિયાનગીરી કરીને વધારે સાર્થક જીવન બનાવવાનો જે પ્રયાસ થયો, આપણા શાસ્ત્રોમાં જેનું વર્ણન છે, એ કામ પ્રત્યક્ષ દેવતુલ્ય કાર્ય ભાઈ શ્રી નિલેશભાઈ કરી રહ્યા છે. એ ઇતિહાસનો અને વિજ્ઞાનનો સંયોગ કરીને જે કરતા હોય, આ સમયે હું મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું અને ધન્યવાદ આપું છું કે આ કાર્ય કોઈની કલ્પનામાં નહોતી અને નિલેશભાઈની હમદર્દી અને કરુણાને કારણે આખું અભિયાન સાકાર થઈ રહ્યું છે. આને સમજાવવું, સમજવું અને વાસ્તવિક રૂપે જેને સાકાર કર્યું એટલા પ્રમાણો અહીંયા છે. સરકારે સ્વીકાર્યું છે અને હું તો સ્વીકારું જ કે આ કામ કોણ કરે? જે મેરી ક્યુરી કરી શકે, ન્યૂટન અને ફ્રોઈડ કરી શકે, એટલું મહાન કાર્ય વિજ્ઞાનને સાધનોને સાથે લઈને નિલેશભાઈએ કર્યું છે. મારી પ્રસન્નતા વ્યક્ત કરું છું. ઈશ્વરને પ્રાર્થના કરું, વરસાવી શકાય એટલા આશીર્વાદ વરસાવીને આ કાર્યને અમર બનાવી દે એ મારી કામના છે. જય હિન્દ, જય ભારત. સ્વામી માર્ગસ્મિત, વડોદરા.